નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશનમાં પીવાના પાણીનું કૂલર શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. મકરપુરા પોલીસ મથકમાં પાન પડીકી ખાઈને થૂકતા ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળ્યું છે. વડોદરા શહેરમાં અવારનવાર પીવાના પાણી માટે પરબ બાંધવામાં આવે છે. બીજી તરફ ઘણી સરકારી કચેરીઓમાં પીવાના પાણી માટે લોકો વલખા મારતા હોય છે. હવે ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે મકરપુરા પોલીસની મથકની મુલાકાત લેતા પાણીનું કુલર શોભાના ગાંઠિયા સમાન મૂકી રાખ્યું છે. મકરપુરા પોલીસ મથકે ઘણા લોકો કામ અર્થે આવતા હોય છે ત્યારે પાણીથી વંચિત રહેતા હોય છે. પાણીનું કુલર જોઈ લોકો ઠંડા પાણીની અપેક્ષા રાખતા હોય છે, પરંતુ આ કુલરની તો સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી અને સાવ ગંદકીમાં મૂક્યું છે. એક બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વચ્છ અભિયાન અંતર્ગત સ્વચ્છતા જાળવવાની વાતો કરતા હોય છે, જ્યારે મકરપુરા પોલીસ મથકમાં પાન પડીકી ખાઈને થૂકતા ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળ્યું છે. આવા ગંદકીમાં બંધ પડેલું પાણીનું કુલર સાવ શોભાના ગાંઠા સમાન બન્યું છે, ત્યારે આવનાર દિવસોમાં પાણીનું કુલર ચાલુ કરવામાં આવશે કે નહીં તે હવે જોવું રહ્યું. સાથે સાથે પોલીસ મથકની અંદર જ્યાં ત્યાં પાન મસાલા ખાઈને થૂકનાર સામે દંડ વસૂલાશે કે પછી નજરઅંદાજ કરાશે તેવા સવાલો ઊભા થયા છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.